જામીન મળ્યા બાદ જુનાગઢ જેલમાંથી બહાર નીકળી ગણેશ જાડેજા ગોંડલ પહોંચ્યા હતા ગણેશ જાડેજાનું ગોંડલમાં ભવ્ય સ્વાગત કરાયું હતું મોટી સંખ્યામાં સમર્થકો જાડેજાના સમર્થનમાં ત્યાં પહોંચ્યા હતા ફટાકડા ફોડી બેન્ડવાજા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું ધારાસભ્ય ગીતાબા જાડેજાએ ગણેશ જાડેજાના પોખણા કર્યા હતા સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ ગોંડલ તાલુકાના સૌ વડીલો સૌ માતાઓ બહેનો અને યુવાન ભાઈઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને ને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે એ જ રીતે સમગ્ર ગુજરાતના ને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે ભૂતકાળથી જે રીતે મારા ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે ત્યારબાદ બે જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છે લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી